નમસ્તે, જય ભવાની, જય માતાજી. આજે સરસ મજાની શિવજીના પ્રસંગની વાત કરવી છે. શિવજીનો પત્ની પ્રેમ, ભગવાન ભોલેનાથનો પત્ની પ્રેમ, એ વિષય પર સંતોથી સાંભળેલી, ડાયરામાં સાંભળેલી વાત મારે રજૂ કરવી છે કે ભગવાન શંકર જે પોતાના પત્નીમાં ભગવતીમાં પાર્વતીને હિત કરે, પ્રેમ કરે, એવું દુનિયાનો કોઈ પુરુષ કરી શકે નહીં, ઇવન કોઈ દેવતા કરી શકે નહીં. અરે ઇવન કોઈ ભગવાનની સરખામણીમાં કરવા જાઓ તો આવો પ્રેમ તો સાહેબ કોઈ કરી શકે નહીં, કોઈએ કર્યો નથી, કોઈ કરે નહીં. એકવાર નારદજી ફરતા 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 કૈલાસમાં ગયા. ભોલેનાથ ઘર પર નહીં. નારાયણ નારાયણ કર્યું, માં ભગવતીએ આસન આપ્યું, બેઠા. વાત શરૂ થઈ. નવા નવા લગ્ન થયેલા, કેવું ચાલે છે તમારે લગ્ન જીવનમાં? એકાબીજા કંઈ છુપાવતા નથી ને? ના રે ના, મારાથી કાંઈ ન છુપાવે. એમ. અને જે કુંવારા હોય ને એને પરણેલાઓની બહુ ચિંતા થાય. તમે માર્ક કરજો, ઘડીએ વળીએ પૂછે શું ચાલે છે, કંઈ ભાભી જોડે ઝઘડા નથી થતા ને, સારું છે ને? બહુ ચિંતા કરતા હોય. એમ નારદજીને ચિંતા થઈ, બહુ ચિંતા થઈ. પૂછ્યું, તમારે બધી વાત કરે? તા કે હા. તો તો પછી પેલી ગળામાં જે ખોપડા પહેરે છે એ વાત કરીએ છીએ કાં? તો કે ના, એ મન નથી કીધું. નારાયણ નારાયણ કરી ચાલતા થઈ ગયા. અને માં ભગવતી ખીજાયા કે મારાથી કશું ખાનગી રાખતા નથી ને આ મને કેમ ખબર નથી? અને પછી જ્યારે ભોલાનાથ જંગલમાં તપ કરીને ઘરે પધાર્યા, જોયું સાહેબ, જ્યારે પુરુષ ઘરમાં પ્રવેશે અને ઠામડાના અવાજ આવતા હોય, બીજા ત્રીજા વિચિત્ર વાતાવરણ લાગતું હોય તો સમજવું કે અત્યારે ઘરમાં જે છે લક્ષ્મીજી એમનું ઠેકાણે નથી. તો મહાદેવજી સમજી ગયા, અંદર આવ્યા. ચાલો કંઈક લાવો જમવાનું, ફરાળ બરાળ, ભૂખ લાગી છે. કાંઈ તૈયાર નથી, કાંઈ નહીં મળે. કેમ, શું થયું છે? કાંઈ નહીં, તમે મારાથી ઘણું છુપાવો છો, મને બધું કહેતા નથી. ના સતી, તમને બધું કહું, તમારાથી કોઈ વાત ખાનગી નથી. એમ તો પછી મને કહો કે આ ગળામાં ખોપડા આટલા બધા લટકે છે, છે કોના? અને પછી ધીરે રહીને મહાદેવજી બોલ્યા, નારદજી આવ્યા હતા? તો કે હા. મહાદેવજી મરક મરક હસ્યા. તો તો પછી નારાયણ નારાયણ કરીને ગયા. સાંભળો સતી, એ વાતમાં કંઈ સમજવા જેવું નથી, જાણવા જેવું નથી. મને કહો જ તે, મારે જાણવું જ છે. તો પછી તો સાંભળો સતી, હું અજન્મો છું, મારા કોઈ જન્મ નથી, મારું કોઈ મૃત્યુ નથી, અને તમારા જન્મ પણ છે, તમારું મૃત્યુ પણ છે. એટલે તમે જ્યારે જ્યારે જન્મ્યા સતી રૂપે ત્યારે ત્યારે તમારા પતિ તરીકે હું જ તમને મળ્યો. પછી ઉમિયા તરીકે હોય તોય ભલે, શૈલજા તરીકે હોય તોય ભલે, અને કૈલાસના પુત્રી તમે ભગવતી ઉમા તરીકે હોય તોય ભલે, દક્ષના પુત્રી તરીકે હોય તોય ભલે, કોઈ પણ જગ્યાએ તમે કોઈ રાજવીના હિમાલયના પુત્રી તરીકે હોય તોય ભલે, ગમે ત્યાં જન્મ્યા ત્યાં તમારા પતિ તરીકે તમને તો હું જ મળ્યો છું. પણ તમે મને બહુ વાલા હતા સતી, મને પત્ની પ્રિય તમે બહુ જ હતા. મારી પત્ની તરીકે હું તમને બહુ હિત કરતો હતો. જ્યારે જ્યારે તમે ગુજરી જતા, તમારું મૃત્યુ થતું, ત્યારે સ્મશાનમાં જઈ અને હું તમારું ખોપડું લઈ લેતો અને આ જે ખોપડા છે એ તમારા વારા ફરતી હું પહેરું છું. દરેક જન્મમાં એક એક ખોપડું મેં લીધેલું છે અને એ ખોપડાની માળા પહેરીને હું પહેરું છું, કારણ કે આ તમારો મને જે પ્રેમ છે એ આ મને કરાવે છે. મારો પત્ની પ્રેમ મને આ કરવાની પ્રેરણા આપે છે. સાહેબ, તમારા પત્ની કોઈ ગુજરી જાય તો એકાદ ખોપડું, ખોપડું તો શું નથી કહેવા જેવી વાત, પણ આટલો હદ સુધીનો પ્રેમ મહાદેવજીને પત્ની માટે હતો. એટલે મહાદેવજીના ખરે ખરેખર સરસ મજાના દુવાછંદ સાથે મારી સરસ પત્ની પ્રેમની વાણીને હું વિરામ આપું છું. કારણ કે મહાદેવજી તો ખરેખર મારા દાદા બાપુના હૃદયમાં વસેલા હતા, એમના એ આદ્ય ગુરુ હતા, એમના આદ્ય ઈષ્ટદેવ હતા. મારા દાદા બાપુના મહાદેવ દાદા બાપુ બહુ માનતા સાહેબ, એમના હૃદયમાં વસેલા હતા. એટલે જતાં જતાં છેલ્લે દુઆમાં એમનું વર્ણન કરી, વિનંતી કરી, એમના ગુણ લગાવી મારી વાણીને વિરામ આપી છે. આય શિવ સમાન કોઈ દેવ નહીં અને વિપદ વિદારણ હાર, પણ લજ્જા લજ્જા મોરી રખિયો આય શિવ નંદી કે યસ્વાર. નાચત નિશંકા મૃગ મદ પંકા ગમ ગમ ગમકા ઘુંઘરૂ કા ઢોલું કા ઢમકા હોવત હંકા ડમ ડમ ડમકા ડમરો કારણ તૂર રણંગા ભેર ભણંગા ગગન જણંગા ગહરેશા જય દેવ સિદ્ધેશા હરન કલેશા મગન હમેશા મહેશા. બે હાથ ઊંચા કરીને સર્વ પ્રેમથી બોલી લેજો. તમારો જે મોબાઈલથી થોડી વાર નીચે મૂકી દેજો, મારી સાથે પ્રેમથી બોલો. બોલો હર હર મહાદેવ હર. અસ્તુ. જય ભવાની, જય માતાજી, દાદા બાપુની જય.